Jammu Kashmir ના પહેલગામમાં થયેલા આતંકી હુમલાએ આખા દેશને હચમચાવી દીધો છે. આ હુમલામાં ત્રણ ગુજરાતીઓ સહિત 26 નિર્દોષ ભારતીય નાગરિકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. આ આતંકી હુમલાના વિરોધમાં આજે ગરબાડા નગરમાં સંપૂર્ણ બંધ પાળવામાં આવ્યું હતું. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. Jammu Kashmir ના પહેલગામમાં 22 એપ્રિલના રોજ ઇસ્લામિક આતંકવાદીઓએ હુમલો કરી 26 જેટલા નિર્દોષ હિન્દુ સેનાનીઓની તેમનો ધર્મ પૂછી ગોળી મારી તેમની હત્યા કરી દીધી હતી. આ આતંકી હુમલાની ઘટનાને લઈને દેશભરમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે આ કાયરતાપૂર્ણ હુમલાને વખોડી કાઢી આ આતંકી હુમલાના વિરોધમાં ગરબાડા નગર બંધ રાખવાના નગરજનોના આહવાનને પગલે આજે નગરજનોએ પોતાના ધંધા રોજગાર સંપૂર્ણપણે બંધ રાખ્યા હતા અને બંધ પાળી આતંકી હુમલાનો વિરોધ દર્શાવ્યો હતો. સાથે સાથે નગરજનોએ આતંકીઓ વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવાની માંગણી સાથે ગરબાડા મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું.
ભારત માતા કી જય! વંદે માતરમ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ!